ને જો અમારો road છે ને હાવ કમ્પ્લીટલી બની ગયો છે. જો આ road છે ને આખો બની ગયો છે, અહીંથી તે જો અહીંયા બધી જો કેટલું ઊંચું થઈ ગયું. આજ day 10 છે એટલે આજ શું કહેવાય પેપર છે ને આપણે છે ને આ બ્લોગ શૂટિંગ થતો હમણાં. સવારમાં જવું પડે, સવારમાંથી જવું પડે કોલેજે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ત્યારે સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. તો બધાને જય માતાજી ને જય શ્રી રામ. તો આજે છે મિત્રો મારો ચેલેન્જનો day 10. તો ભાઈ ફાઇનલી આપણો કઈ day 10 આવી ગયો છે. બધો અત્યારે હું કે હું ઉઠી ગયો છું, કેમ કે સવારે કોલેજ ગયો હતો ને કોલેજથી અત્યારે વહી આવ્યો છું. કેટલા વાગે? 7 વાગે ગયો હતો અને ત્યારે હું કે બપોરે આવ્યો હતો, 12-1 વાગે આવ્યો હતો. પછી ભાઈ હું ખાઈ પીને ભાઈ સુઈ ગયો ને ત્યારે બ્લોગ કરી દીધો સ્ટાર્ટ. ને ભાઈ અત્યારે વાતાવરણ જો કંઈક આવું છે જ, વરસાદ નહીં કે કંઈ નહીં, જો આવું છે બધું. ને બસ બહાર જાય આટો મારીએ, હું છે ત્યાં જઈને જોઈએ આગળ. તો ફાઇનલી ભાઈ ઘેરથી બી આવ્યા છે બહાર ને જો અમારો road છે ને હાવ કમ્પ્લીટલી બની ગયો છે. જો આ road છે ને આખો બની ગયો, જો અહીંથી તે જો અહીંયા બધી જો કેટલું ઊંચું થઈ ગયું, જો કેટલું હેઠું હતું પણ એટલું ઊંચું થઈ ગયું અહીંયા બધી ઠેઠું થઈ. ને અહીંયા આગળ છે ને ભાઈ પાણી ભરાય છે ને શું કરવું એ ખબર નથી. જો એ આજ road કામવાળા નથી, રજા છે. અહીંયા એટલે પાણી ભરાય છે અહીંથી તે ઓલા સુધી છે. હજી આગળ road તો બની ગયો છે, પણ ત્યાં જઈને જોઈએ આગળ. તો છે ને આજે આ બાજુ છે ને પાણી ભરાય છે. જો આ બાજુ આગળ road તો છે ને બની ગયો છે, આગળ છે ને road બની ગયો, બતાવું તમને આગળ જઈને. એ જો અહીંયા બાકી છે બનાવવાનું. હવે તો આવડિયા છે ને મારી સ્કૂલ છે, હું પેલા ભણતો અહીંયા એક ઠેઠ હું અહીંયા જ ભણ્યો. બીજું જો એ જો આમ જો અહીંયા બની ગયો છે એટલો, ને જો અહીંયા બનશે, આમો રસ્તો છે અહીંયા બનશે, અહીંયા બને છે. ને જો આપણે આખું નાંગણું બની ગયું જો આમ. એટલે એને પાણી ભરાય છે, એટલે હવે એને આવે ત્યારે કેવું હોય એને કે પાણીનો હું નિકાલ કરવાનો છે. જો તો બસ આવું કંઈક છે. હવે જાય ભાઈ ઘરે વાંચવા, કેમ કે આજ પેપર દઈને આવ્યો, આજ બે પેપર દઈને આવ્યો છું, હજી કાલ બે છે એટલે થોડુંક વાંચ્યું, પછી જાય પછી કંઈક આપણે વાંચવાનું હતું ને એ થઈ ગયું છે પૂરું. ને આપણે જો તે પાછા આવી જાય છે બહાર. જો અહીંયા જો રાજભાઈ વાત કરે છે અહીંયા, હું આવી આવ્યો છું ને બહાર. તો મારા અત્યારે છે ને લગભગ જવાનો વિચાર છે મારા ફેવરેટ લોકેશન જો અહીંયા ધાબા ઉપર, ત્યાં ઘડીક બેઠ્યું, ઘડીક vlog શૂટ કરશું ત્યાં, ને પછી જાય પાછા હેઠળ આવશું. હજી કેમ કે દૂધ લઈને બાકી છે જવાનું લેવા, પેલા જાય ધાબે ના તમને મળી જાય. તો ભાઈ હું મારા ફેવરેટ લોકેશન આવી ગયું છે ધાબા ઉપર. આમ જો અત્યારે જો સનસેટ જેવું થાય છે, કેમ છે તો બસ. તો ભાઈ આગળ બેઠશું અહીંયા, ફોટા બોટા પાડશું. ફોટા તો ક્યાંથી પાડે ભાઈ હવે મારે તમે વે જોઈ જ જાય છો, બરોબર. આખો કપડાં બગડેલા છે મારા, કેમ કે આગળ છે ને ભાઈ હું વાડીએ જ જઈને આવ્યો હતો, માંડીને ઓળા લેવા જતો કાકા હારે. તો બસ આગળ આવ્યો છું હજી.
વાંચવાનું પતી ગયું હતું ને અત્યારે બેઠો અહીંયા વાડીએ બેઠો હું, વાડીએ હું ધાબા ઉપર. તો બસ ઘડીક બેઠી, પછી જઈ દૂધ લેવા જવાનું છે. હજી ઘણા બધા કામ બાકી છે. તો બસ આજ day 10 છે એટલે આજ શું કહેવાય, પેપર છે ને આપણે છે ને બ્લોગ શૂટ નથી થતો હમણાં. સવારમાં જવું પડે, સવારમાંથી જવું પડે કોલેજે, પેપર હોય છે એટલે, ને પ્લસ કે વાંચવાનું છે અત્યારે. હજી 2 દી આજ છે ને 2 દી પેપર કાલે છે. કોઈક બોલાવે છે? ના ભાઈ, કોઈ બોલાવતું નથી. તો બસ હું અહીંયા ઘડીક બેઠી, પછી જાય હેઠે. તો બધાને હું બ્લોગ શૂટ કરતો હતો ને ભાઈ, તો મારા છે ને ફોનમાં છે ને ચાર્જિંગ પતી ગયું. જો આ ફોનમાં છે ને ચાર્જિંગ પૂરું થઈ ગયું આમાં તો. તો પછી મારા ફોનમાં મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. બેઠો તો આમ જો સનસેટ તો થઈ જાય છે, એટલે જ મને બેઠો આવું ધાબા ઉપર. એમાં હું પાડોશીને ધાબુ છે, પણ મજા આવે બેઠવાની. જો કોઈ ધાબે હોય નહીં અહીંયા તો, એટલે અમે મજા આવે બેઠવાની. એકલા એકલા ના આમ બેઠો મજા આવે ઘડીક. અહીંયા ઘડીક બેઠો બેઠો વાંચું છું અત્યારે, કેમ કાલે ટેસ્ટ દેવાની છે ભાઈ, હજી 2 ટેસ્ટ છે હજી. તો ઘડીક અહીંયા બેઠો બેઠો વાંચું અને પછી હું કે છે દૂધ લેવા. તો ભાઈ એનો એકલા એકલા બેઠો હતો ને ભાઈ, ત્યારે છે ને બે પાર્ટનર આવી જાય બેઠો વાટો. જો એક જો ધાર્મિક ભાઈ એને કામ જો રાજા બેઠા ફોન જોવે છે કંઈક. નહીંતર જો આવો નાઇટ પડી જાય, મતલબ રાત પડી ગઈ, નાઇટ ક્યાં રાત પડી ગઈ. આમ હું એકલો એકલો છે ને ભાઈ બ્લોગ શૂટ કરતો હતો ને તે કે હાલે હું ધાબા પર આવા બે ભાઈ કે, તો બસ બેઠો આવી આવ્યા છે બે. ને બીજું તો હું હવે ઘડી ઘેરે જઈએ. હવે આજનો બ્લોગ કહેવાય ને આખો ઓલો છે ફ્રીમાં હાવ, મતલબ કે આમ કાંઈ છે નહીં, નોર્મલી બ્લોગ છે આ. ને હવે કેમ કે exam હાલે છે કે નહીં, એટલે બ્લોગ શૂટ કરવું કે exam વાંચવું, આ બધું ભેગું થઈ ગયું છે, ખબર નથી પડતી. તો બસ કાંઈ નહીં, હવે આપણે ઘેરે જઈએ. હવે દૂધ બૂધ લેવા જવાનું છે, તે લઈ આવીશું મેં ત્રણે ભાઈઓ. ને બીજું તો પછી હું તો બધાને ઘેર જતા પહેલાં છે ને ભાઈ એક શું કહેવાય, આમ વાદળા છે ને એટલા મસ્તીના છે ને, તો જોવાનું છે ને મન થઈ ગયું છે. અહીંથી જવાનું મન નથી થતું ઘડીક, તો હજી બેઠા છે ને આમ જો કેટલો મસ્ત લાગે. તમે ફોનમાં છે તો થોડું ઓછું દેખાય, રિયાલિટી જોવો ને તો જોરદાર છે. તો તમે ઘડીક છે ને એને એન્જોય માણો.
તો ભાઈ છે ને અમે ધાબેથી આવ્યા છે હેઠે ને અત્યારે છે ને ભાઈ દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો છે. જો ટાઈમ ભાઈ છે ને બોણી લઈ આવ્યા છે ને જોઈ જાય છે હવે. તો બસ અમે એના દૂધ લેવા જઈએ અને બસ ત્યાં ખબર નથી કે બ્લોગ શૂટ કરવા જાય કે ન જાય. તો બસ આજનો બ્લોગ અહીંયા સુધી ને હા, તમને ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ છે ના સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મને પછી કાલે નવા બ્લોગમાં. Bye bye. Subscribe કરવાનું ભૂલતા નહીં. Bye bye.